વર્ષ બે હજાર બાવીસમાં સત્તા પ્રાપ્તિ બાદ ગુજરાત સરકારે ગુજરાતની જનતાને એક ગાજર લટકાવ્યું હતું. જેમ ઊંટ આગળ વધે એટલે ગાજર પણ આગળ આગળ જાય અને ઊંટ ક્યારેય ગાજર સુધી ન પહોંચી શકે, પરંતુ ઊંટને ચલાવવા માટે એ ગાજર ચાલક બળ બને, પ્રેરક બળ બને. એમ ગુજરાતની જનતાને વખતો વખત ગુજરાત સરકાર દ્વારા ઈશારો આપવામાં આવતો હતો કે નવા તાલુકા બનશે, જે જે પ્રદેશો વિશાળ છે, જ્યાં વહીવટી સુગમતા નથી, જ્યાં લોકોને ખૂબ વધુ અંતર સુધી જવું પડે છે નાના નાના કામ માટે, એ પ્રદેશોમાં વિભાજન કરવામાં આવશે, નવા તાલુકા બનાવવામાં આવશે, જેથી વિકાસ કાર્યોને પણ તેજી મળે, વહીવટી સુગમતા મળે. કેમ કે જે તાલુકાને ગ્રાન્ટ આપવામાં આવે છે વિકાસની, એ તો ત્રીસ ગામનો તાલુકો હોય તો પણ એટલી મળે, અને આ પાટડી દસાડા પાટડી તાલુકો જ્યાં બાણું ગામ છે તો પણ એટલી જ ગ્રાન્ટ મળે. એટલે અમુક એક રીતે તો પાટડી તાલુકાને અન્યાય થાય ને, કે એની પાસે ગામ વધુ, વસ્તી વધુ, વધુ સંસાધનો ઉપર એમને કામ કરવાનું હોય, વહીવટી રીતે પણ વધુ ઉર્જા જોઈએ, વધુ ધન જોઈએ, અને પેલા ત્રીસ ગામડાવાળા પચીસ ગામડાવાળા નાના તાલુકાને મળે એટલી જ ગ્રાન્ટ મળે, એટલે નુકસાન જાય. તો વિકાસની જે હરણફાળ છે એમાં ઘણી બધી વખત પાછળ રહી જવાય, વિકાસથી વંચિત રહી જવાય, આવા સંજોગો પણ બને. અને આ મુદ્દો દસાડાના પૂર્વ ધારાસભ્ય, કોંગ્રેસના વરિષ્ઠ નેતા કહી શકાય એવા નૌશાદ સોલંકીએ વિધાનસભામાં ઉપાડ્યો હતો. એમને બે પ્રમુખ કારણ આપ્યા હતા કે ભાઈ દસાડા પાટડી વિસ્તારની દ્રષ્ટિએ ભૌગોલિક રીતે ખૂબ મોટો જે તાલુકો છે, બાણું ગામ છે, ઓલમોસ્ટ કહી શકાય કે એક જિલ્લા જેવડો તો આ એક તાલુકો જ છે. અને એક ગામથી, મતલબ એક સીમાડાના ગામથી બીજા સીમાડાના ગામ વચ્ચેનું અંતર પણ પાસઠથી સિત્તેર કિલોમીટર જેટલું. અહીંયા બહુચરાજીની બહુચરાજીની ભાગોળે મીરા ગામ, દસાડા તાલુકા, પાટડી તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લાનો હિસ્સો. આ તરફ પાનવા ગામ, પાટણ જિલ્લાને સરહદ અડે એ પણ પાટડી તાલુકાનો હિસ્સો. જતવાડ ઝાલાવાડની જે સીમાઓ છે એ તરફ પણ પાટડી તાલુકાના ગામડાઓ, ધાંગધ્રાના સીમાડાઓ સુધી પાટડી તાલુકાના ગામડાઓ, અને આ તરફ સુરેલ અને લિટલ રન ઓફ કચ્છની જે પેરીફેરી એરિયા છે, ત્રિજ્યા જે છે, બફર ઝોન છે, ત્યાં પણ પાટડી તાલુકો. એટલે ખૂબ વિશાળ, ભૌગોલિક રીતે ખૂબ વિશાળ. હવે વિચાર કરો, બહુચરાજીની બાજુમાં રહેલું મેરા કે જેની સાવ બાજુમાં પાંચ છ કિલોમીટરમાં બેચરાજી, અને એ એ પાટડી તાલુકાનો હિસ્સો, તો એને કેટલું બધું દૂર આવવાનું. ઘણા બધા એવા ગામડા કે જેમને સાઠ પાસઠ સિત્તેર કિલોમીટરનું અંતર કાપવું પડે ભાઈ વહીવટી કામો માટે. એટલે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ પણ આ બે પ્રમુખ કારણ કે ભાઈ ખૂબ અસગવડ ઊભી થાય છે, લોકો હાલાકી અને પરેશાનીનો સામનો કરે છે, એટલે પણ વિભાજન કરવામાં આવે. અને બીજું મેં જે કહ્યું ને કે ગ્રાન્ટ તો પચીસ ગામડાવાળા તાલુકાને પણ એટલી મળે, બાણું ગામવાળા તાલુકાને પણ એટલી મળે, એટલે વિકાસના કાર્યોમાં પણ આપણને ખૂબ અન્યાય થાય. એટલે એના માટે પણ વિકાસને વેગવંતો બનાવવા માટે, વિકસિત ગુજરાતની સાથે ઊભા રહેવા માટે પણ પાટડી તાલુકાનું બે રીતે દસાડા અને પાટડીમાં વિભાજન થવું જરૂરી હતું. તો ખૂબ સુગમ, દસાડા અને પાટડી વચ્ચે જ વીસ પચીસ કિલોમીટરનું અંતર છે, વીસેક કિલોમીટર તો નિશ્ચિત હશે. એટલે આજે તાલુકાનું વિભાજન થયું એમાં સૌથી વધુ અપેક્ષા કોઈ સાબરકાંઠાના જાદરની જેમ દસાડા અને પાટડીને પણ હતી કે ભાઈ, કેમ કે કોઈ કારણ નથી, ગુજરાત સરકાર પાસે કોઈ કારણ નથી કે આ આ તાલુકાનું વિભાજન ન કરવું. ખબર નહીં એમના કોઈ રાજકીય સમીકરણો હોય, રાજકીય સ્વાર્થ હોય, હશે કશુંક કારણો તો હશે, નહીં તો ઉડીને આંખે વળગે. તમે ગુજરાતના બીજા કોઈ પણ પ્રદેશની સરખામણીએ નાના છોકરાને પણ લાવો તો એને ખબર પડે કે ભાઈ આટલો વિશાળ ભૌગોલિક પ્રદેશ, જ્યાં એક ગામથી બીજું ગામ સિત્તેર કિલોમીટર જેટલું અંતર હોય અને આટલો બધો વિશાળ ભૌગોલિક પ્રદેશ ધરાવતા તાલુકાને નિશ્ચિત એનું વિભાજન થવું જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઉડીને આંખે વળગે એવું આ સત્ય છે. પણ ખબર નહીં, રાજકારણ રાજકારણ હોય છે, ત્યાં સંવેદનાઓ કરતાં જરૂરિયાત અને ઉપયોગિતાથી વધુ નિર્ણયો લેવામાં આવતા હોય છે. એટલે ફરી એક વખત અમને તો કેમ કે આ વિસ્તારના લોકો હું જોઉં છું આજે જન આક્રોશ છે, જ્યાં પણ તમે ચાની કીટલી ઉપર જાઓ, કોઈ પણ મેળાવડામાં અત્યારે જાઓ, બેસણામાં, તો લોકો સતત એક જ લોકજીભે ચર્ચા છે કે ભાઈ આપણા તાલુકાનું વિભાજન થવાની જરૂર હતી, આપણા તાલુકાનું. લોકોમાં ખૂબ આક્રોશ છે. એટલે અમે અમારા લોકલાડીલા ધારાસભ્ય પી કે પરમારને પણ સવાલ કરીએ છીએ, કેમ કે હું પણ આ જ વિસ્તારનો હિસ્સો છું, એટલે મેં પણ એમને વોટ કર્યો હતો, એટલે હું પણ એમને સવાલ કરીશ કે ભાઈ તમે શા માટે સરકાર સામે આમાં સરકારનો કાન મરડવાની તમારી જવાબદારી હતી, તમારી નિષ્ઠા, તમારું તમારી પ્રામાણિકતા પ્રજાજનો સાથે હોવી જોઈએ જેમને તમને મત આપ્યા. એટલે એમની ચૂપકીદી બિલકુલ ઉડીને આંખે વળગે એવી છે અને અકળાવનારી છે. એટલે પ્રજા એમની પાસે જવાબ માગે છે. જ્ઞાતિ જાતિ વચ્ચે વિભાજન થાય એવા નિવેદનો આપતા ધારાસભ્ય પી કે પરમાર અચકાતા નથી ઓબીસી અનામતને લઈ, પણ જે ખરા અર્થમાં વિભાજનની જરૂર હતી એ વિભાજન મામલે ચૂપ છે. અને ન માત્ર ધારાસભ્ય પી કે પરમાર, આ વિસ્તારના ભાજપના નેતાઓ જેમને જન આધાર, જન સમર્થન અને સમાજ સમર્થનના કારણે ગાંધીનગર જવાનો મોકો મળ્યો છે. કમલમવાળા એમને લાલ ચાદર પાથરી અને એટલા માટે આવકારે છે. એમનું રાજકીય અસ્તિત્વ, રાજકીય કારકિર્દી એટલા માટે છે કે અહીંયા લોકો એમને સહયોગ કરે છે. પણ એ લોકોની નિષ્ઠા જન, જે લોકો એમને જન આધાર આપે છે, જન સમર્થન આપે છે, એમના માટે નથી. એ ચાહે સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન સર સામેનું આંદોલન હોય, ભાવ વધારાની લડત હોય, કોઈ પણ લડત હોય, મને હજુ નથી સમજાતું કે અરે ભાઈ કમલમ કે ભાજપ તમને ત્યારે જ સ્વીકારશે જ્યારે તમારી પાસે જન સમર્થન હશે, જન આધાર હશે. ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા આનું ખૂબ સારું ઉદાહરણ છે.
એટલે હું તો આ જે સ્થાનિક ભાજપના નેતાઓ છે એમને પણ કહીશ કે કરોડજજ્જુ બતાવો યાર, તમે આ રીતે તુષ્ટિકરણ ન કરશો તમારા પક્ષનું. એ પક્ષ એ પક્ષ અને ત્યાં તમારું રાજકીય અસ્તિત્વ માત્ર ને માત્ર એટલા માટે છે કે અહીંથી અમે તમને જન સમર્થન આપીએ છીએ, તો અમારી પડખે તો ઊભા રહો યાર. જાદરની અંદર સાબરકાંઠામાં હું હું સલામ કરું છું એ તમામ ભાજપના નેતાઓને, જાદરના સાબરકાંઠાના જાદરના, જેમણે સિત્તેર પદ અધિકારીઓએ, સિત્તેર ભાજપના સંગઠનમાં રહેલા અન્ય પદો ઉપર રહેલા આગેવાનોએ, નેતાઓએ રાજીનામા ધરી દીધા છે. આને કહેવાય કરોડજજ્જુ, આને કહેવાય પોતાની પ્રજા માટેની નિષ્ઠા, એના ઉપરનો પ્રેમ. તો એટલું બધું તો કદાચ આ લોકો નહીં કરી શકે પાટડી તાલુકાના ભાજપના આગેવાનો એટલી બધી, કેમ કે એમનો ભૂતકાળ એવો નથી કે આ પ્રકારે ચૂચારું આક્રમક બની અને પોતાની સરકારનો કાન મરડવાની ચેષ્ટા કરે. પણ કમસે કમ કમસે કમ તમે સરકાર સુધી અવાજ આ આ વાતને પહોંચાડો કે લોકો ત્રસ્ત છે, આ તાલુકાના લોકો ત્રસ્ત છે અને છેલ્લા પાંચ વર્ષથી સતત અવિરત એક જ રાહ જોતા હતા કે તાલુકાનું વિભાજન થાય, આપણને વહીવટી સુગમતા મળે અને ખૂબ સરળતા થઈ જાય. એટલે હું ભાજપના આ વિસ્તારના આગેવાનોને, નેતાઓને અપીલ કરીશ કે પ્લીઝ આ વખતે તમે તુષ્ટિકરણ બંધ કરો. અમે તમારી સાથે હોઈશું તો કોઈ પણ પક્ષને તમને આવકારવા પડશે, કોઈ પણ પક્ષને. એટલે તમે એમનું તુષ્ટિકરણ બંધ કરી, એમની પગચંપી બંધ કરી, બિલકુલ નિર્ભીક નીડર થઈ જાઓ અને લોકોની પડખે ઊભા રહો. અમારું સમર્થન હશે ત્યાં સુધી દરેક પક્ષને તમારો સ્વીકાર કરવો પડશે. એટલે ભાજપના નેતાઓને પણ અપીલ અને અમારા ધારાસભ્ય પી કે પરમારને પણ અપીલ કે સરકાર પાસે આ મામલે જવાબ માગવામાં આવે અને ખૂબ આક્રમકતાથી રજૂઆત કરવામાં આવે. તમે લોકો તમારું કર્તવ્ય નહીં નિભાવો તો જન આધાર ગુમાવશો. બે હજાર સત્યાવીસના પડઘા વાગી ચૂક્યા છે. મામાનું ઘર કેટલે દીવે બળો દીવો બળે એટલે બે હજાર સત્યાવીસ દૂર નથી. અને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવે છે, ભાજપને ભોગવવું પડશે. એટલે મહેરબાની કરી અને સરકારનું ધ્યાન દોરવામાં આવે અને જે ખરેખર સૌથી વધુ લાયક હતો તાલુકો વિભાજનને લઈ, એ તાલુકા સાથેનો અન્યાય દૂર કરવામાં આવે. ધન્યવાદ.